નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈમાં 13 વર્ષની છોકરીને હવસનો શિકાર બનાવવામાં આવી છે. ત્યારે મિત્રો, વાસ્તવમાં મહારાષ્ટ્રમાં ફરી એકવાર બળાત્કારની ઘટના સામે આવી છે. ત્યારે મિત્રો, મુંબઈના વાકોલમાં 13 વર્ષની સગીર બાળક પર બળાત્કારનો મામલો સામે આવ્યો છે. આ પછી વાકોલ પોલીસે 21 વર્ષના યુવક વિરુદ્ધ બળાત્કાર અને પોક્સો હેઠળ કેસ નોંધાયો હતો અને તેને ગોરગાંવથી ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે ઈસમ યુવતી સાથે મુંબઈમાં ફરી એકવાર બળાત્કાર કર્યા બાદ યુવતીને ગુજરાતમાં લાવી 3 વખત તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. મુંબઈના વાકોલમાંથી આરોપી અને મહિલા સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્ર બન્યા હતા. ત્યારબાદ બંને વચ્ચે વાતચીત શરૂ થઈ હતી. આ પછી આરોપી યુવતીને લાલચ આપીને અંધેરી લઈ ગયો હતો, જ્યાં તેની સાથે બળાત્કાર કર્યો હતો. આ પછી 15 ઓગસ્ટના રોજ તેને ગુજરાતમાં લઈ ગયો હતો. ત્યારે મિત્રો, ગુજરાતમાં લઈ જઈને વધુ 3 વખત તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારે મિત્રો, 15 ઓગસ્ટના રોજ જ્યારે યુવતી લાંબા સમય બાદ ઘરે ના આવી ત્યારે પરિવારના સભ્યોએ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ યુવતી ક્યાંય મળી નથી. પરંતુ થોડા દિવસ પછી યુવતી જાતે જ ઘરે પાછી ફરી અને જ્યારે પરિવારજનોએ તેને પૂછપરછ કરી ત્યારે તેણે આ ઘટનાનો ખુલાસો કર્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.